બેઠો થોડો ગોગો રે સરકાર.
મધરી મધરી વાગે છે લાલાવીઓ, ઝેણી ઝેણી વાગે છે લાલવીઓ, લાવ લાવ મારા દાદાનો હાલવીઓ.
હે મારી ગાય કુવાસીની જય બોલું છું ભાઈ. આ વેળાએ સમયે આ બેઠે ઉઠે હજી અઢારે આલમની જય બોલું છું. આ ગાયે વગાડે સૌની જય બોલું છું. જો વેળા બની હશે, સમય બન્યો હશે ભાઈ, આ વેળા આ સમય મારા શંકરના ચોપડે લખેલો પડ્યો હશે. ઘડી બે ઘડી મારા શંકરની મારા રામની રજા લઈને ઘડી બે ઘડી આ પડગણે આવ્યો છું ભાઈ. તો વેળાએ જો આવ્યો બેઠાનું ધૂણ્યાનું જો પ્રમાણ ના રાખું, વેળાનો ભગતનો નાદ નહીં. હું ગરીબની ઝૂંપડીનો નાગ છું, પણ વેળાએ સમયે મારા શંકરે રજા છોડી છે, મારો રામ ભેળો રહેતો હોય છે ભાઈ. તો આજ માંડવે આયાનું બેઠાનું ઉઠ્યાનું જો પ્રમાણ ના રાખું તો જગતમાં મહારાજ ન કહેવાય. સભાની જઈ છે, દેહ જઈ થશે. આ માંડવે આવ્યો છું તો દરબાર બે ઘડી વગાડ દો, આંટો મારતો આવું એવું મહારાજ કહું છું.
હે ભગત નો ગોગો ના મળ્યો તોય માર સોનો, ગોગો ના મળ્યો તોય માર સોનો. આવા અંતરની વાત હવે કોને કહીએ?
એ સભાની જઈ છે, આ બેઠે ઉઠે હવની જઈ છે. પણ દરબારો વેળાનો મહારાજ છું, અન ભાવનો ભૂખ્યો છું ભાઈ. કોઈ ધરમ રૂપિયા માલ મિલકત તો ભૂખ્યું નહીં ભાઈ. જો ભાવે કગર કરીએ છે, ભાવે જો ફૂલને ફૂલની પાખડી વરી છે, તો મારો દીવાનો ભગવાન, મારો શંકર આને એ હવાયું કરી નાખશે. પણ દરબાર જગતને કીધું છે, હું વેળાનો મહારાજ છું.
ખાલી ખમા મજા કરીને જતો રહ્યો, હું નાગ નથી. પણ આમને સભાને પૂછો કે અહીં એક લીમડો હતો. શું કહું? અહીં આગળ એક મોટો લીમડો હતો, જૂનું ઘર હતું, એ લીમડો કાઢી નાખ્યો. શું કહું? આનો એ ચોફેરે ને કાળિયો નાગ થઈને ઘુમાળા મારતો હતો. આવી વાત થતી છે એવું મારા વેળાના મહારાજને કહેવું છે. તો મારા નાગનો નિકાલ સાંજ્યો, સભાની જઈશ. મારો લીમડો ચાંજ્યો, એ જૂનું ઘર ચાંજ્યું, સભાની જઈશ. જૂના ઘર તો લઈ લીધા, પાકા બનાવી દીધા, મારો લીમડો જતો રહ્યો, પણ મારો વાહો ચાંજ્યો, હું વેળાનો મહારાજ કહું. સભાની જઈશ ભાઈ. ભાઈ આથી હારું હારું ના હારું બને તો મારા મહારાજનું ટાપુ ગોતી લેજો, હું મહારાજ કહેતો જઉં. એ જૂનું ઘર હતું, માટીનું ઘર હતું, ઉપર નળિયા હતા. શું કહું છું? એ ઘરમાં ફરતો હતો બાપ કે નહીં? ભાઈ સભાની જઈશ. પણ ભાઈ જગત છે, પણ વેળાએ સમયે ગાતો હોય છું ભાઈ. મારો શંકર મારો રામ રજા હાલે એટલું ઉતરતો હોય છું ભાઈ સભાવાળો. પણ આટલું મારું ઠાન ઠેપાણું યાધાણી દેતો જઉં હું, મારા મહારાજનું ઓળખાણ કરી રહેજો. હું કહું હું ભાઈ, અન જે બે દીકરીઓમાં ટાપા પડ્યા છે, બે દીકરીઓના જે વાર્તા પડ્યા છે, જો વેળાએ મારા મહાદેવના શરણે પાઘડી ઉતારીને વાર પૂરી ના કરું તો મોહેરાનો મહારાજ ના કહેવાય. સભાવાળો એવું મારો દીવાનો રામ કહી રહ્યો છે. પણ અહીંથી દરબાર હાલ્યો જઉં હું એટલે સીમાડે જઈને વાહો કરું છું. કરાય કે ના કરાય દરબાર? ભાઈ સીમાડે જઈને વાહો કરું કે ના કરું? હા ભાઈ, ત્યાં થઈને ટાંકીએ થઈને બોરે થઈને પાછો હાલ્યો આવું, માર્ગે ચડી જવું ભાઈ સભાવાળો. પણ ખૂબ મજા બનશે. પણ એક મેક ટેક થઈને હાલજો બાપા, એવું આ દીવાના ભગવાન કહી રહ્યા છે. હું મહારાજ વધુ વેળાનો લેતો ભાઈ, મારું વાવાઝોડું જ કાપી છે સભાવાળો.
પણ હું વેળાનો મહારાજ છું. મારા વેણમાં ઊભા રહેશો તો હું તમારા વેણમાં ઊભો રહીશ. હું કહું છું ભાઈ, તમારા કળના દીવાના હામું આચી મીટ માંડીને ઊભા રહેશો તો તમારો કળનો દીવો તમારા હામું ઊભો રહેશે. કળ વગર ચાય બળ નથી થવાનું દરબાર, એવો મારો રામ કહી રહ્યો છે ભાઈ. આજ વેળાએ હું મહારાજ ઘડી બે ઘડી આટો મારવા આવ્યો હોઈશ અને આજથી હવને જેટલા રહેશે હવને આજથી સારું બને ભાઈ. તો મારા મહારાજનો લીમડાનો વ્યવહાર ગોતી નાખજો, આવું કહેતો જઉં છું. શું કહું ભાઈ? સભાની જય બોલું છું. સભાવાળો જગતને કીધું છે, જે ફૂલને ફૂલની પાખડી કરી છે ભાઈ, આને વધારી લીધી છે. શું કહું છું ભાઈ? પણ ભાવથી કરો ને ભાઈ, એ ભક્તિ સાચી. જગતને દેખાડવા હાટું 24 કલાક ભક્તિ કરો, કભાવ નહીં કરો, કઈ કામની નથી. શું કહું હું? પણ 108 મણકાના માળા એક માળા કરીને ઊભા થઈ જાઓ, અંતરના આત્મેથી 108 માળાની એક માળા કરીને ઊભા થઈ જાઓ ભાઈ, તો 108 માળા કરવાની જરૂર નથી. એટલે ભાવ કેવો હશે એ ધર્મ જોતું હોય છે સભાવાળા. પણ જે ભાવે કર્યું છે ભાઈ, જે ફૂલને ફૂલની પાંખડી ઓદરી છે આને વધારી લીધી છે. લે ભાઈ, જૂના ઘર હતા, ફર્યું હતું, શું કહું છું, અને વચોવચ લીમડો હતો. શું અન જૂના ઘરમાં માટીવાળા ઘર હતા, એમાં હું મહારાજ કોક કોક વાર નીકળતો હતો. આવી વાત બનતી હશે. શું કહું છું સભાવાળો? અને એક વખત તો મને મારી નાખેલો ભાઈ આ વસ્તીને. શું કહું છું? તોય મેં જતા કર્યા છે. એટલે દરબારો મને બહુ કાળઝાળ ના કરો, નહીતર હું મણિધર મહારાજ છું ભાઈ. હું આમના સાંકણા સાંટીને જતો રહ્યો, એમાં મજા છે, ફેણ ચડાવવામાં મજા છે નહીં, એટલે મને ફેણ ના ચડાવવા દેશો. હું કહું છું, પણ આજ આવ્યો છું, આજ હવના સારું બનશે એવા મારા આશીર્વાદ છે. સભાની જઈ છે કે જગતને કીધું છે, જગતના માડવે જવું, જગતને ડેરાળે જવું. ભાઈ હું વેળાનો ગરીબની ઝૂંપડીનો નાગ છું. પ્રમાણ પરચા વગર કોઈ દી ધૂણ નથી કરીને કરતો નહીં ભલા માણસ. કે મને મારા ભગતની ભક્તિ વાલી છે, એ ગરીબાઈમાં કરેલા દીવાવાલા છે. અને જગતમાં જઉં, જગતમાં જો બોલ્યા વગર પાછો આવું તો વેળાનો મહારાજ ના કહેવાય.
પણ જેનો ભાવ સાચો હોય છે, જેનો અંતરનો અવાજ સાચો હોય છે, એનો મારો દીવાનો ભગવાન હવનો મનોરથ કાર્ય પૂર્ણ કરશે એવું મહારાજ આશીર્વાદ આપે. સભાવાળો અને જાઓ દરબારો, આજથી મીઠી નજર છે, આજથી હારું હારું ને હારું બનશે એવું મહારાજ આશીર્વાદ આપશે. સભાવાળો એ ગઢવી ટોલી પાવળિયા તમારી જય બનશે. પણ ભાઈ પાંચે આંગળીઓ પરમેશ્વર પૂજાય એવું મારો રામ કહી રહ્યો છે. તો પાંચે આંગળીઓના કોળિયા લો ને મોઢામાં નાખો ને તો એ કોળિયો મીઠો લાગે. સભાવાળો તો વધુ સમય વેળા લેવે નહીં, હું ગાંડો નાખશું. અત્યારે આમને અહીં આવ્યો છું, મહેમાન ગતિ આવ્યો છું, બાપા પેઢીઓ તારી દઈશ. પણ કરમ હું જીવને લખ્યું હોય છે, જેની પનપીડા લખી છે, એમાં કોઈ ધર્મ આડા નહીં થવાના બાપા. જેના કર્મમાં લખ્યું છે એને હવને ભોગવવાનું, આ ધૂણનારો હોય તોય ભલે બાપા, એવું મારા મહારાજને કહેવું છે. તો જે કર્યું ભાઈ, ફૂલને ફૂલની પાકડી જાઓ એમને વધારી લીધું. રાજીવ ભાઈ શું કહું છું, સુલ્યો સભાની જઈશ, મારી ગાય કુવાસીની જઈશ. પણ જગતને કીધું છે પાછો વળતો નહીં, જાણો કે મારું એલાન ના કરે. અને જગતના માંડવે જવું ને જગતના માંડવે બોલું હું ભાઈ, કે દી ખાલી નહીં જ્યો ભાઈ, હું કાળિયો નાક થઈને જીવનમાં ભેટો ના કર્યો. પણ વેળાનો સમયનો ભાવ સાચો લઈને બેઠો હોય છે, સાચી ઓર સાચી લઈને બેઠો હોય છે, કગર સાચી લઈને બેઠો હોય છે, સાચું ભાન લઈને માંડવાની નીચે બેઠો હોય છે. તો વેળાનો મહારાજ ઘડી બે ઘડી મારા શંકરને મનાવીને રજા લઈને મારા રામને ભેળો રહીને આવ્યો હોય છું. આ પથારીએ ઘડી બે ઘડી ડોકું મારી હોય છે. તો ભાઈ કાલનો હુરજ નારાયણ ઉગશે, કાલનો હુરજ નારાયણ આથમશે, અને આ માંડવે હું મહારાજ આવ્યો હોય તો કાલનો હુરજ નારાયણ ઉગન હુરજ નારાયણ હાથમાં, એમાં એ આધારે આલમ બેઠી છે ભાઈ. એમાં સાચી ઓર લઈને બેઠું છે ને જો હુરજ નારાયણ ઉગન હુરજ નારાયણ હાથમાં ભાઈ, એ પેલા જો કાળિયો નાક થઈને ભેટો કરું માનજો કે આ વેળાએ આ પાગત પથારીએ હું મહારાજ ધૂણવા આવ્યો હતો ભાઈ. તો મારા મહારાજનું આ માંડવે પ્રમાણ રહેશે તો જ માનવાનું ભાઈ હું મહારાજ આવ્યો હતો. શું કહું છું? તો બોલ ઝીલનારો મારો શંકર મારો રામ છે, મારી લાજ રાખનારો મારો રામ બેઠો છે. જ્યાં જ્યાં બોલ્યો છું મારા ભગવાને મારા દીવાના રામે બનાવી આલ્યું છે. તો સાચી ઓરવાળાનું કામ છે બાપા.
સાચી ઓનલાઈન બેઠો છે ને હું મહારાજ દર્શન આપીશ એવું આ માંડવેથી કહેતો જઉં છું ભાઈ. લ્યો, સભાની મારી ગાય કુવાસીની જય બોલું છું. આ વેળાએ સમય અઢારે આલમની જય બોલું છું ભાઈ. આ ગાય વગાડ્યાની જય બોલું છું. જો હવને આ માંડવે આ ગાદી હતી, હવના મારા મહારાજના રામ રામ છે ભાઈ.